નમસ્કાર મિત્રો, રામદેવ પીરનો જન્મ આજથી આશરે 600 વર્ષ પહેલા રાજસ્થાનના બારમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. તેમની માતાનું નામ મીનળદેવી અને પિતાનું નામ અજમલરાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા. કાશ્મીર ગામ હાલ રામદેવરા તરીકે પણ ઓળખાય છે. રામદેવ પીરને ભગવાન દ્વારકાધીશના અવતાર માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરોની સંખ્યા વધુ જોવા મળે છે અને આ બે રાજ્યોમાં તેમના અનુયાયીઓની સંખ્યા પણ વધુ છે. ભાદરવા સુદ બીજના દિવસે રામદેવ પીરની જન્મ જયંતિ મનાવવામાં આવે છે. તો મિત્રો, આવું જ એક મંદિર ગુજરાત રાજ્યના આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના હરિપુરા ગામે આવેલું છે. તો મિત્રો, આ જે મંદિર છે એ આશરે 250 વર્ષ જેટલો જૂનો ઇતિહાસ ધરાવે છે અને મિત્રો, આ જે મંદિર છે એ આ વિસ્તારમાં સુવિખ્યાત છે. તેમજ મિત્રો, અહીંયા લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ મિત્રો, ભાદરવા સુદ બીજ તેમજ આખા વર્ષની જેટલી પણ બીજ આવે છે એ તમામ 12 બીજના દિવસે અહીંયા ભંડારો પણ કરવામાં આવે છે, એટલે કે અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે મિત્રો અહીંયા. અને મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા પાઠ પણ પૂરવામાં આવે છે. મહાસુદ બીજના દિવસે 108 જ્યોતનો પાઠનું આયોજન પણ અહીંયા કરવામાં આવે છે. તો ચલો મિત્રો, આવો આપણે પણ જાણીએ આ જે મંદિર છે એની શું વિશેષતા છે અને કઈ રીતે આ જે મંદિર છે એનું સંચાલન થઈ રહ્યું છે.
નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના હરિપુરા ગામે. મિત્રો, અહીંયા રામાપીરનું મંદિર છે અને આ જે મંદિર છે ત્યાં ગુરુગાદી છે. અને મિત્રો, આ જે ગુરુગાદી છે એ આશરે 250 વર્ષ કરતાં પણ વધુ જૂની છે. તો મિત્રો, ચલો આવો આપણે પણ જાણીએ કે આ જે ગુરુગાદી છે એની વિશેષતા શું છે અને અહીંયા કયા કયા દિવસોની ઉજવણી થાય છે.
આપણે આ મંદિર પુરાણા કે જે 250 વર્ષથી અમારા જે વડીલો, અમારા વડીલો જે સેવા પૂજા કરી અને એમાં ગુરુગાદી આજે ચાલતી આવેલી છે.
હમ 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 હમ
242 ગામ હતો.
ઓકે.
અત્યારે બાપાની કૃપાથી, રામદેવ મહારાજની કૃપાથી 400ની ગામ બહાર પણ આપણી ગુરુગાદી પ્રખ્યાત થઈ છે અને અહીં 12 બીજો ઉજવાય છે અને આપણે ગુરુ પૂનમનો મહોત્સવ ઉજવાય છે, રામનવમીનો મહોત્સવ ઉજવાય છે અને ભાદરવી સુદ નીમનો પણ મોટો મેળાવડો થાય છે.
હમ બરાબર. ઓકે. ઓકે. હા, બરાબર.
અને દર વર્ષે 8/8/8ની સાલથી, 2008ની સાલથી રણુજા પગપાળા સંઘ લઈ હું ચાલતો પણ જાઉં છું.
હમ હમ હા, બરાબર.
અને એમાં આ વર્ષે મારી જોડે 3-1 હજાર છોકરા પણ ચાલતા દરેક ગામોના હતા.
હમ બરાબર.
એ આપણી ગુરુ ગાદીને એક મહિમા પણ વધી રહ્યો છે.
બરાબર. આપણે અહીંયા જે પાઠ અત્યારે કરવામાં આવી રહ્યો છે, આજે મહાસુદ બીજ થઈ, તો અત્યારે જે પાઠ કરવામાં આવે છે એ કેટલા જ્યોતનો પાઠ કરવામાં?
હા, આજે જે આપણે અહીં મહાસુદ બીજનો જે મોટો પ્રસંગ થઈ રહ્યો છે, મોટો પ્રસંગ જે ઉજવાઈ રહ્યો છે, 108 મહાજ્યોતિ પાઠનો આજે અહીં ભવ્ય આપણે દર્શનનો લાવો છે.
હમ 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 આપણે અહીંયા અન્ન ક્ષેત્ર પણ ચાલી રહ્યું છે, જમવાનું પણ ચાલી રહ્યું છે.
આન ક્ષેત્ર ચાલુ ચાલી રહ્યું,
આખું ગામ આપણે જ્યારે બીજ હોય ત્યારે આખા ગામને સમરસ જમાડવાનું.
સમરસ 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 દરેક ગામોનો પણ સહકારથી સમરસ ચાલે છે.
ઓકે, ધન્યવાદ.
તો મિત્રો, આ જે ઉમરેઠ તાલુકાના હરિપુરા ગામે જે પાઠ આજે પૂરવામાં આવશે એના પણ આપણે દર્શન કરીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો, આ જે છે એ 108 jyot no path આજે હરિપુરા ખાતે રામાપીરનો પૂરવામાં આવશે. મિત્રો, આપ જોઈ શકો છો, સરસ મજાની અહીંયા રંગોળી સજાવેલી છે અને આ જે પાઠ દર્શનના લાવો ઘણા બધા વ્યક્તિઓ અહીંયા લેશે. તો આપ પણ આ જે સ્થળ છે એની અવશ્ય મુલાકાત લઈ શકો છો અને આ જે સ્થળ છે એના દર્શન કરી શકો છો. જ્યોતના પણ તમે દર્શન કરી શકો છો. મિત્રો, આ જે મંદિર છે ત્યાં સવાર સાંજ બંને સમયે આરતીનું આયોજન પણ કરવામાં આવે છે અને ભાવિક ભક્તો ઘણી મોટી સંખ્યામાં અહીં હાજર રહી આરતીનો લાવો લે છે. તેમજ મિત્રો, આરતી બાદ પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવે છે. મિત્રો, ઘણી મોટી સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તો આરતીની અંદર હાજરી આપે છે. ટૂંકમાં જો કહીએ તો મોટે ભાગે આખું ગામ અહીંયા આરતીની અંદર હાજર રહેતું હોય છે. તો મિત્રો, રામાપીરનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તેમજ મિત્રો, તમારા વિસ્તારમાં પણ કોઈ આવું ઐતિહાસિક મંદિર હોય તો તેની તમે અમને કોમેન્ટમાં જાણ કરજો, તેમજ સાથે તમારો કોન્ટેક્ટ નંબર પણ લખજો, જેથી કરીને અમે તમારી મુલાકાત લઈએ અને આવા જ એક નવા ઐતિહાસિક વિડીયો સાથે ફરી મળીએ. જય માતાજી, જય રામાપીર.